બે જણા એકબીજાને પ્રેમ કરતા હોય ને સાહેબ, એનાથી સુંદર તીર્થ બીજું જગતમાં નથી. જે પરિવારમાં સ્નેહ છે ને એ પરિવાર પોતે જ તીર્થધામ છે. બાકી ગામ બધે ફરી આવશો ને તો શાંતિ નહીં મળે. એકનાથના સગા બધા જતા હતા તીર્થ કરવા ને કે ચાલો ચાલો, એકનાથ, સંત એકનાથે કીધું મારે નથી આવવું, આ તુંબડી લઈ જાઓ, દૂધી, એને નવડાવી આવજો એકવીસ તીર્થોમાં, પછી તમે આવશો એટલે આપણે એનું શાક કરશું ને ખાશું. એકવીસ તીર્થમાં દૂધીને નવડાવી અને પાછા આવ્યા અને શાક કર્યું કે થુ થુ થુ, આ તો કડવી છે. એકનાથને ખબર હતી કે આ કડવો વેલો છે, એટલે એણે કીધું કે એકવીસ તીર્થોમાં નાહીને જો તુંબડી મીઠી નથી થઈ તો માણસ ક્યાંથી થવાનો છે? એટલે અંધશ્રદ્ધાઓ, ધર્મગુરુઓ, રામદેવો, નિર્મલ બાબાઓ, રાધેમાઓ, આસારામો, આ બધાને છોડો, ભીતર દીવો પ્રગટાવો. આપણે તો સ્વયં દેવી છીએ, દેવીના દીકરા છીએ, આપણે શું કોઈને પગે લાગવાનું? આપણી અંદર જે છે એ જ આપણું તેજ છે અને એ તેજને નિખારીશું તો લોકોને પ્રકાશ મળશે, એવી આપણી તાકાત છે. Thank you so much.